અંકલેશ્વરમાં પૌરાણિક ધરોહર જળકુંડને બચાવવા માટે કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે અંકલેશ્વરના નવા દિવા સહિત આજુબાજુ ગામના આગેવાનો દ્વારા જળકુંડમાં ચાલુ વર્ષે ગણેશ વિસર્જન મોકૂફ રાખવા માટે મામલતદારને આવેદન પત્ર પાઠવી નર્મદામાં વિસર્જન કરવા ગ્રામજનોની માંગ કરી છે જળકુંડમાં ગણેશ વિસર્જન બાદ થતી મૂર્તિની અવદશાથી ભક્તોમાં રોષ ફેલાયો છે

અહીં આદિવાસી સમાજની આસ્થા જોડાયેલી છે તેમજ અહીં દેવ સુધી અગિયારસના દિવસે ભાતીગળના મેળાનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે આધ્યાત્મિક ધરોહર એવા જળકુંડની અવદશાને લઈ ગ્રામજનો પહેલાંથી જ તંત્રની ઉદાસન નીતિ સામે રોષ ફેલાવી રહ્યા છે ત્યારે નવા દીવા દ્વારા હાલ જળકુંડ ડેવલપમેન્ટ માટે પ્રયત્ન શરૂ કર્યા છે આ વચ્ચે તંત્ર દ્વારા પુનઃ જળકુંડમાં ગણેશ વિસર્જનની તૈયારી શરૂ કરી છે જેને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે વધુમાં પ્રતિવર્ષ વિસર્જન બાદ કુંડમાં ગણેશજીની પ્રતિમાની અવદસાના દ્રશ્યો ઊભા થાય છે તો ખંડિત મૂર્તિઓને વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવતી નથી અને મૂર્તિઓ ખંડિત હાલતમાં કુંડ બહાર ખડકલો થાય છે જેને લઈ શ્રીજી ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે છે ત્યારે ચાલુ વર્ષે આ કુંડમાં ગણેશ વિસર્જન ન કરવા માટે નવા દીવા સહિત આજુબાજુ ગામના આગેવાનો દ્વારા લક્ષ્મણભાઈ વસાવાની અધ્યક્ષતામાં અંકલેશ્વર મામલતદારને લેખિત આવેદનપત્ર આપી ચાલુ વર્ષે ગણેશ વિસર્જન મોકૂફ રાખવા માટે તેમજ પૌરાણિક ધરોહર જળ કુંડને બચાવવા તથા તેના રક્ષણ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું પણ લક્ષ્મદ સ્વાબ્યવ અમો ગણપતિ વિસર્જન દર વર્ષે જ્યારે જ્યારે આવે છે ત્યારે દર વખતે એક વર્ષોથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ કે ઝરકુનું ઉપર ઝરકું કુંડના અંદર જર્જરિત હાલત છે તેના અંદર વિસર્જન કરવું નહીં અને કરીએ તો કોઈ સાફ કરતા નથી એટલે તેના લીધે અમને ગામ લોકોને પણ ઘણી તકલીફ અને મંદિરને પણ ઘણી તકલીફ રહે છે બીજું કે સામે જ્યાં આપણે ગણપતિ વિસર્જન કરીએ છીએ એની સામે જ મહાદેવ મંદિર છે શિવ પાર્વતી મંદિર છે હવે શિવ પાર્વતી મંદિરની સામે ગણપતિ દાદાને આપણે ધુબાડી રહીએ છીએ વિસર્જન થતું નથી ડૂબાડી દેવામાં આવે એ એ બધું આપણા હિન્દુ સમાજ માટે બહુ અપમાનજનક એટલે આની જીતે કોઈ સંજોગ પેદા કરીને નર્મદા નદીમાં વિસર્જન થાય અને આવા કુંડની મર્યાદા સચવાઈ રહે એ માટે અમે આ મામલેદાર સાહેબને આવેદનપત્ર આવ્યા છીએ અને જો આવેદનપત્ર આપતા પછી પણ અમારી વાતને માન્યતા નહીં આપે તો અમે અમારા ગામ થકી આજુબાજુના ગામ થકી ગાંધી જિંદિયા માર્ગે આંદોલન કરીશું મારું નામ રાકેશભાઈ ભગુભાઈ વસાવા ગામ નવાડીવા પહેલાં ટેકરી જળકુંડ મંદિર જળકુંડ મંદિરે વિસર્જનના કારણે તંત્ર કોઈ ધ્યાન નથી આપતું અને આ જે વિસર્જન કરી જાય બાદ કોઈ સાફ સફાઈ કરવા નથી આવતું બસ જ્યારે વિસર્જન હોય ત્યારે બધા જ ત્યાં હોય છે ને જ્યારે સાફ સફાઈ કરવાનો વારો આવે ત્યારે કોઈ અહીંયા ઊભું રહેતું નથી અને અમારા જે ગામજનો છે એ જાતે બધા ભેગા મળીને અમે સાફ સફાઈ કરીએ છીએ એનું આજે પ્રૂફ લઈને આવેલા છે મામલેદાર અધિકારી અમે સાહેબશ્રીને અપીલ કરી છે કે અમારી અરજી સ્વીકારે અને ઉપર સુધી પહોંચાડે અને અમારી અરજીનું નિરાકરણ ના આવશે તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે છેલ્લા સાત વર્ષોથી આ સરકાર દળાનો ઉપયોગ કરે છે તો પણ હમણાં જ કેમ તમે એનો જાગૃત થયા છો